નમસ્કાર, હું છું નિશા રાજન. Vadodara twenty four hours news ચેનલમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
બાલવીર દિવસ નિમિત્તે પ્રભાત ફેરી સાથે ગુરુ દ્વારા ગુરુ નાનકવાડી ખાતે દર્શન કર્યા. બાલવીર દિવસ નિમિત્તે પ્રભાત ફેરીનું આયોજન. અકોટા વિધાનસભાની પ્રભાત ફેરી ખંડેરાવ માર્કેટથી નીકળીને ધારાસભ્ય અને પાલિકાના ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ, સ્થાનિક નગરસેવકો સહિતના મહાનુભાવો જોડાયા. આ પ્રભાત ફેરીમાં શીખ ધર્મના યુવાનો પણ જોડાયા. સાથે ગુરુદ્વારા ખાતે અકોટાના ધારાસભ્યએ બાળવીરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. સાથે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના બાળકો પણ જોડાયા હતા અને ગુરુદ્વારામાં શીશ નમાવ્યું.
આજનો દિવસ એ શહાદતનો દિવસ છે, રાષ્ટ્રપ્રેમ ધર્મપ્રેમનો દિવસ છે. દેશના ઇતિહાસનું, ક્રાંતિકારીઓના ઇતિહાસનું એક સુવર્ણ પાનું આજે લખાયું હતું. મુગલ સંતાલતના આક્રાંતા ઔરંગઝેબ બાદશાહે જ્યારે દસમા ગુરુ, શીખોના દસમા ગુરુ ગુરુ ગોવિંદસિંહજીના બાળકો ફતેહસિંહ અને જોરાવરસિંહજી, જેમની ઉંમર નવ અને સાત વર્ષની ઉંમર હતી, તેઓને ધર્મ પરિવર્તન માટે વાત કરી, પરંતુ તેઓ તેમના કોઈ પણ પ્રકારના ધમકીને અથવા આલોભનને વશ ન થતાં રાષ્ટ્રપ્રેમ અને ધર્મપ્રેમના કારણે તેમને શહાદત વહોરી. એ શહાદતને યાદ કરવા માટે ગત જાન્યુઆરી બે હજાર બાવીસના રોજ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ આજનો દિવસ એટલે કે છવ્વીસ ડિસેમ્બરનો દિવસ એ વીર બાલ દિવસ તરીકે મનાવવાનું રાષ્ટ્રીય કક્ષાએ નક્કી કર્યું. છવ્વીસ ડિસેમ્બર સત્તરસો ને સાતના રોજ જે સાહેબજાદોએ શહાદત વધારી હતી તેને યાદ કરતો આ દિવસ છે. આજે આખા દેશમાં ઓગણીસ લાખથી પણ વધારે જગ્યા પર આ પ્રકારના પ્રદર્શનીની પ્રદર્શની મૂકી છે અને સાથે સાથે પ્રભાત ફેરીનું આયોજન કર્યું છે. આખા દેશના તમામ ગુરુદ્વારામાં આ પ્રકારે નાગરિકો દ્વારા, બાળકો દ્વારા, યુવાઓ દ્વારા પ્રભાત ફેરી કરીને આ પ્રદર્શની જોઈને ગુરુ ગોવિંદ સાહેબ, ગુરુ નાનક સાહેબના ત્યાં ગાદી પર માથું નમાવીને રાષ્ટ્રપ્રેમને યાદ કરવા માટેનું.
Audio Jungle.